તો પોરબંદર શહેરની મુખ્ય બજારની ટ્રાફિક સમસ્યાનો વિવાદ છે, તેમાં કીર્તિ મંદિરના PI ચૌધરીને DYSP ઋતુ રાબાનું સમર્થન, જેમાં વેપારીઓને હેરાન કરવાનો પોલીસનો હેતુ નથી તેવું ડીવાયએસપીએ જણાવ્યું. જાહેર હિતમાં આ કાર્યવાહી કરવામાં આવે છે. વેપારીઓને 10 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 11મા દિવસે પોલીસ કાર્યવાહી કરશે તે વાત નક્કી છે. ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પૂર્વ પ્રમુખે પણ પોલીસને સમર્થન આપ્યું.
ફૂટપાથની આગળ બધે માલ સામાન બધો રાખી દીધો ને એ માલ સામાન આગળ રાખ્યો ને એ એને જપ્તે કર્યો તો વ્યવસ્થિત કામ કર્યું. એમાં એફઆઈઆર ફાટી એમાં ખોટું નથી કર્યું. એમ એ રાખવી જ ન જોઈએ ફૂટપાથ તો માણસને હાલવા, તમે જો હાલી જ ન શકતા માણસ, આમેથી ગાડીઓ ના તેને આવતા એક્સિડન્ટ થવાનો ભય રહે જ છે. હા, હું તો વેપારીને એ જ સૂચના આપું છું કે વેપારીને કહું કે તમે તમારી આગળ દુકાન તમારી છે ને, તમે દુકાનની અંદર પાછી આગળ રેકડી રખાવો નહીં, તમારી જ રેકડી છે, તમે પાછી રેકડી પાછી ભાડી આપી દો છો, તો તમારે વેપારીએ પણ આની અંદર સહકાર દેવો જોઈએ કે ભાઈ અમે રેકડીયું નહીં રાખવા દે, પાછળના કરશું નહીં, એ રીતે કાયદેસર વ્યવહાર સંદેશો દેવાની જરૂર છે બધાને. એટલે તમારે કરવું જ જોઈએ વેપારીને, તો હું એ રીતે વિનંતી કરું છું એમ.
લોકોને, ખાસ કરીને વેપારી ભાઈઓને મારો સંદેશ છે મીડિયાના માધ્યમથી કે આ કોઈ પણ કાર્યવાહી વેપારીઓને હેરાન કરવા માટે કે લારી ગલ્લાવાળાઓને પણ ઇવન પરેશાન કરવા માટે નથી. આ તમામ કાર્યવાહી છે જાહેર હિતના સંદર્ભમાં છે. આ બાબતે હું ખાસ એડ કરવા માગું છું, તમામ વેપારીઓને ખ્યાલ હશે કે જ્યારે પણ આ ડ્રાઈવ આપવામાં આવી માનનીય એસપી શ્રી તરફથી, અમારા તરફથી, ત્યારે 24 કલાક પહેલાં તમામ વેપારીઓને આ બાબતે વોર્નિંગ આપવામાં આવેલી હતી કે આપના દ્વારા જો આવી કોઈ કાર્યવાહી લારી ગલ્લા બહાર રાખ્યા હોય તો એ હટાવી લેવા. એ ન થયું ત્યારબાદ પોલીસે જે કોઈ પણ કડક કાર્યવાહી છે હાથ ધરી છે. એ આખું આ જે કાયદાકીય કાર્યવાહી થઈ એ ત્યારબાદ વેપારીના જે રજૂઆત હતી આગેવાનોની, અમારી જોડે આવેલા હતા અને એમણે અમારી પાસે પૂરતો સમય માંગેલો છે. એ સમય અમે આપીએ છીએ, પણ સમય આપ્યા બાદ જાહેર હિતમાં ટ્રાફિકની કાર્યવાહી થવી આવશ્યક છે અને એ પોલીસ કરશે.